દેવગુરુ બૃહસ્પતિ પંદર મે બે હજાર પચીસથી આવશે મિથુન રાશિમાં. તો વર્ષ બે હજાર પચીસમાં આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર વર્ષ બે હજાર પચીસમાં પંદર મે બે હજાર પચીસથી આગામી સમયમાં કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. નામના અક્ષરો હોય છે અ, લ, ઈ મેષ રાશિના જાતકોની. મેષ રાશિમાં દેવગુરુ ભાગ્યસ્થાન એટલે કે નવમા ભાવ અને વ્યય સ્થાન એટલે કે બારમા ભાવના સ્વામી છે અને મિથુન રાશિમાં ગુરુનું ગોચર હોવાથી તમે ધર્મ કર્મના કામોમાં આગળ આવી અને ભાગ લેશો. ધાર્મિક યાત્રાઓ તમારી બહુ થશે. મિત્રોની મદદ તમારી સાથે રહેશે અને એમને સાથે સારી સારી જગ્યાએ ફરવાનો પણ મોકો મળશે. તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગુરુ હવે ગોચર કરશે. ગુરુના ગોચરના પ્રભાવથી તમારી અંદર આળસમાં વધારો થશે, જેનાથી તમે તમારા કામને ટાળતા રહેશો અને આનાથી તમારે તમારા કાર્યક્ષેત્રમાં અને જીવનમાં બીજી જગ્યાએ પણ રૂકાવટોનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે તમારે આ સમસ્યાઓથી બચવા પોતાની આળસને ત્યાગી અને બહુ મહેનત કરવી પડશે. તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધ મજબૂત થશે. આનાથી તમને ખુશી મહેસૂસ થશે. વ્યવસાય કરનારા જાતકો વ્યવસાયમાં ઉન્નતિના યોગ બનશે. ગુરુ મહારાજની દ્રષ્ટિ સાતમા, નવમા અને એકાદશ ભાવ ઉપર હોવાથી વેપારમાં ઉન્નતિ થશે. અંદરની સમસ્યાઓ દૂર થશે. વ્યવસાય મોટો થઈ શકે છે, વિસ્તાર પામી શકે છે અને આવકમાં પણ વધારાના યોગ બનશે. સામાજિક જીવનમાં વધારો થશે, સામાજિક સન્માનમાં વધારો થશે, સમાજમાં તમારું માન સન્માન વધશે. પિતા સાથે સંબંધો મધુર થશે. ઓગણીસ ઓક્ટોબર જ્યારે ગુરુ કર્ક રાશિમાં થોડા સમય માટે આવશે ત્યારે પરિવારમાં ખુશીઓ અને પૂજા જેવા શુભ કાર્યો, કોઈના લગ્ન વગેરે કામો પણ થઈ શકે છે. અને એના પછી ડિસેમ્બરના મહિનામાં ગુરુ વક્રી અવસ્થામાં જ્યારે ત્રીજા ભાવમાં જશે ત્યારે ભાઈ બહેનોનો સાથે સંબંધમાં કડવાહટ વધી શકે છે અને કાર્યક્ષેત્રના સહકર્મીઓનો સ્વભાવ તમને પરેશાન કરી શકે છે, એટલે તમારે સાવધાન રહેવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના લોકો માટે ગુરુ આઠમા ભાવ અને અગિયારમા ભાવના સ્વામી માનવામાં આવે છે અને મિથુન રાશિમાં ગુરુના ગોચર થવાથી તમારી રાશિના બીજા ભાવમાં પ્રવેશ કરશે.
ગુરુના આ ગોચરના પ્રભાવથી તમારી વાણીમાં ગંભીરતા આવશે. લોકો તમારી વાતોને ધ્યાનથી સાંભળશે અને માન સન્માન પણ આપશે. લોકો તમારી પાસેથી સલાહ માંગશે. પારિવારિક જીવનમાં સુખ સંતુષ્ટિ રહેશે, પરંતુ પૈસા ભેગા કરવામાં સમસ્યાઓ આવી શકે છે. બચત કરવામાં સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તમારી આવકનો થોડો ભાગ બચત કરવામાં ઉપયોગ કરી શકો છો. અહીંયાથી દેવગુરુની દ્રષ્ટિ છઠ્ઠા ભાવ, આઠમા ભાવ અને દસમા ભાવ ઉપર રહેશે, જેનાથી પિતૃના વેપારમાં ઉન્નતિ થશે. તમે તમારા પરિવાર સાથે વેપાર કરશો તો ખાસ ઉન્નતિ મળવાના યોગ બનશે. નોકરી કરતા લોકોને પણ સારો નફાના યોગ બનશે. તમે ધર્મ કર્મ તો કરશો, સસુરાલ પક્ષ સાથે સંબંધો પણ મજબૂત થશે અને એનાથી લાભ અને એ પ્રકારની મદદ મળી શકે છે. વિરોધીઓથી તમને કોઈ નુકસાન આ સમય અવધિમાં નહીં થાય. ઓક્ટોબરના મહિનામાં જ્યારે ગુરુ મહારાજ કર્ક રાશિમાં આવશે ત્યારે તમારા ત્રીજા ભાવને પ્રભાવિત કરશે, જેનાથી ધાર્મિક યાત્રાઓના યોગ બનશે અને પરિવારના લોકોની મદદ અને પ્રેમ મળશે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ સારી રહેશે, પરંતુ ડિસેમ્બરના મહિનામાં જ્યારે વક્રી અવસ્થામાં ચાર તારીખે ગુરુ ફરીથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે તો તો વાણીની પરેશાની તમને કામોમાં અસફળતા અપાવી શકે છે. પરિવારમાં થોડું અસંતુલન આવી શકે છે અને પૈસા ભેગા કરવામાં પણ સમસ્યા આવી શકે છે. ઘરમાં કોઈનો જન્મ થઈ શકે છે અથવા કોઈના લગ્નનો પણ પ્રસંગ આવી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોને. મિથુન રાશિના જાતકો માટે દેવગુરુ સાતમા ભાવ અને દસમા ભાવના સ્વામી ગ્રહ છે. મિથુન રાશિમાં ગુરુનું આ ગોચર તમારા માટે ખાસ રૂપથી પ્રભાવશાળી રહેશે, કારણ કે આ તમારી જ રાશિમાં ગુરુનું ગોચર થવા જઈ રહ્યું છે. અહીંયા વિરાજમાન દેવગુરુની દૃષ્ટિ તમારા પાંચમા ભાવ, સાતમા ભાવ અને નવમા ભાવ ઉપર રહેશે, જેનાથી બાળક સંબંધિત સુખ સમાચાર મળશે. જો તમે બાળક પ્રાપ્તિની ઈચ્છા રાખી રહ્યા છો તો તમારી આ ઈચ્છા પૂરી થઈ શકે છે. વિદ્યા અધ્યયન કરવામાં સફળતા મળશે. શિક્ષામાં ગમે તેવા પરિણામ મળશે અને તમને અભ્યાસ કરવાની ઈચ્છા પણ થશે. મિથુન રાશિના અપરિણિત જાતકો માટે લગ્નના યોગ બનશે. જો તમારા લગ્ન નથી થયા તો તમારા લગ્ન થઈ શકે છે. શાદીશુદા લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ હશે તો એ ઓછી થશે અને અંદરની સમજણ સારી થશે, જેનાથી લગ્ન જીવનનું સુખ મળશે. વેપારમાં ઉત્તમ પ્રકારની ઉન્નતિના યોગ બનશે. સમાજમાં મોટા લોકો અને ઈમાનદાર લોકો સાથે તમારી મુલાકાત થશે, જેનાથી તમારા વેપારમાં સારો નફો અને ઉન્નતિ એટલે કે પ્રગતિ મળશે. ધાર્મિક કામોમાં તમને સફળતા મળશે. તમારું નસીબ ઉન્નતિ કરશે અને તમારી પરેશાનીઓમાં કમી આવતી જણાશે. ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ બીજા ભાવમાં જઈને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરશે અને તમારા કામમાં વધારે સફળતાના યોગ બનાવશે.
ડિસેમ્બરના મહિનામાં વક્રી અવસ્થામાં તમારી રાશિમાં ગુરુનું આવવું આરોગ્ય સમસ્યાને જન્મ આપી શકે છે. છતાં લગ્ન સંબંધો અને વેપારમાં ઉતાર ચઢાવની સ્થિતિના યોગ પણ બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો કર્ક રાશિના લોકો માટે ગુરુ મહારાજ છઠ્ઠા ભાવ અને નવમા ભાવના સ્વામી છે. ગુરુ ગ્રહનું ગોચર આ વર્ષમાં બે હજાર પચીસ મુજબ તમારી રાશિથી દ્વાદશ ભાવમાં પ્રવેશ કરશે, એટલે કે તમારી રાશિના બારમા ભાવમાં પ્રવેશ કરશે. આ રીતે ગુરુનું બારમા ભાવમાં જવું તમારા સારા કામમાં પૈસા ખર્ચ કરવાની પ્રવૃત્તિને વધારશે. તમે પૂજાપાઠ, ધર્મ, આધ્યાત્મિક તીર્થયાત્રાઓ અને સારા કામો ઉપર છતાં સમાજના ફાયદામાં ઘણા સારા કામ કરશો અને એની ઉપર પૈસા ખર્ચ કરશો. આનાથી નહીં ખાલી તમને માનસિક સંતુષ્ટિ મળશે, પરંતુ સમાજમાં પણ તમને સન્માનિત નજરથી જોવામાં આવશે. ધાર્મિક યાત્રાઓ અને લાંબી યાત્રાઓના પ્રબળ યોગ તમારા માટે બનશે. જો તમે દિલથી મહેનત કરી રહ્યા છો તો તમને વિદેશ જવાનો મોકો પણ મળશે અને તમે આમાં સફળતા મેળવશો. આ દરમિયાન તમારે તમારા શરીર ઉપર ધ્યાન આપવું પડશે. ગુરુ મહારાજની દૃષ્ટિ તમારા ચોથા, છઠ્ઠા અને આઠમા ભાવ ઉપર રહેશે, જેનાથી તમારા થોડા ખર્ચ વધશે અને તમે ઘરના વિષયમાં ખુશી મહેસૂસ કરશો. સસુરાલમાંથી પણ સારા સમાચાર મળશે. ઓક્ટોબરમાં જ્યારે દેવગુરુ મહારાજ તમારી રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા માટે સોના ઉપર સુહાગનો સમય આવશે. તમને ઉત્તમ શિક્ષા, ઉત્તમ પૈસા, બાળક, લગ્ન જીવન અને વેપાર, નસીબ વગેરેમાં સારા પરિણામો પણ મળશે. છતાં નસીબ તમને રાજયોગ બરાબર પરિણામ આપશે. ડિસેમ્બરમાં વક્રી અવસ્થામાં ગુરુ દ્વાદશ ભાવમાં આવવાથી આરોગ્ય સમસ્યાઓ અને ખર્ચાને વધારી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકો. સિંહ રાશિના લોકો માટે ગુરુ તમારા પાંચમા ભાવ અને આઠમા ભાવના સ્વામી છે. ગુરુ ગોચર બે હજાર પચીસમાં આગામી દિવસોમાં ગુરુ મહારાજ તમારી રાશિમાંથી એકાદશ ભાવમાં પ્રવેશ કરશે, એટલે કે અગિયારમા ભાવમાં આવશે. આ તમારા માટે સારી સફળતાનો સમય હશે. આર્થિક ચુનૌતીઓ પૂરી થવા લાગશે અને પૈસાનો રસ્તો સહેલો થશે. તમારી પાસે સારી આવક આવવા લાગશે. પૈસા સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થશે. ત્યાં વિરાજમાન દેવગુરુની દૃષ્ટિ તમારા ત્રીજા ભાવ, પાંચમા ભાવ અને સાતમા ભાવ ઉપર રહેશે, જેનાથી અવિવાહિત લોકો માટે લગ્નના યોગ બનશે. પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા આવશે. બાળકની પ્રગતિ થશે. જો તમારી બાળક પ્રાપ્તિની ઈચ્છા છે તો એ પણ આ સમયે પૂરી થશે. શિક્ષામાં તમને ઉત્તમ સફળતા મળશે. અચાનક પૈસાનો લાભના યોગ પણ તમારા માટે બનશે. કોઈ પણ સંપત્તિ જો વિરાસતમાં મળે તો એ તમને મળી શકે છે. ગુપ્ત પૈસા મળી શકે છે. ભાઈ બહેનો માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને એમની સાથે તમારા સંબંધો પણ મધુર અને ઉત્તમ રહેશે.
ઓક્ટોબરમાં જ્યારે દેવગુરુ મહારાજ બારમા ભાવમાં એટલે કે કર્ક રાશિમાં ગોચર કરશે ત્યારે શારીરિક સમસ્યાઓ વધશે, તમારા ખર્ચમાં વધારો થશે અને ડિસેમ્બરમાં જ્યારે વક્રી અવસ્થામાં અગિયારમા ભાવમાં ફરી પાછા આવશે ત્યારે પૈસાની પ્રાપ્તિ માટે તમારે કઠિન પ્રયાસ કરવા પડશે. મનની ઈચ્છા પૂર્તિમાં વિલંબ પણ થોડો ઘણો થઈ શકે છે, માટે સાવધાન રહેવું. હવેની રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ગુરુ ચોથા ભાવ અને સાતમા ભાવના સ્વામી છે. મિથુન રાશિમાં ગુરુનું ગોચર, એ ગુરુ તમારી રાશિમાંથી દસમા ભાવમાં પ્રવેશ કરશે. આ દરમિયાન તમને કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે વધારે આત્મવિશ્વાસનો શિકાર પણ બની શકો છો, જેનાથી તમારા બનતા કામ અટકી શકે છે. તમારે કાર્યક્ષેત્રમાં સમજદારી અને ચતુરાઈથી કામ લેવું પડશે. જે કામ તમને નથી આવડતું એની જિમ્મેદારી લેતા શીખો અને એ કામને શીખીને આગળ વધો. પારિવારિક જિમ્મેદારીઓને નિભાવવા માટે તમારે આગળ આવવું પડશે, કારણ કે આ સમય તમારી જિમ્મેદારી નિભાવવાનો સમય હશે. અહીંથી દેવગુરુ મહારાજ તમારા બીજા ભાવ, ચોથા ભાવ અને છઠ્ઠા ભાવને જોશે, જેનાથી પૈસા ભેગા કરવા માટે તમારી મહેનત વધશે. પારિવારિક સંબંધોને મીઠા બનાવવા માટે તમે તમારી તરફથી કોઈ પણ કામ બાકી નહીં રાખો. માતા પિતાના આરોગ્યમાં સારો સુધારો જોવા મળશે. પરિવારના લોકોમાં આપસી પ્રેમ અને સ્નેહની ભાવના રહેશે. વિરોધીઓથી તમને કોઈ પરેશાની નહીં થાય. ઓક્ટોબર મહિનામાં ગુરુ મહારાજ તમારા એકાદશ એટલે અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે તો તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. વૈવાહિક સંબંધોમાં પ્રગાઢતા આવશે અને પ્રેમ સંબંધો મીઠા બનશે. બાળકનું સુખ મળશે. વક્રી અવસ્થામાં ડિસેમ્બરમાં ગુરુ મહારાજ એક વખત ફરીથી તમારા દસમા ભાવમાં આવશે તો આ દરમિયાન તમને કાર્યક્ષેત્રમાં બહુ સાવધાની રાખવાની જરૂરત પડશે.